નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આવતીકાલ 31 જુલાઈના રોજ રાજપીપળામાં આવેલા શીતળા માતાના મંદિરે શીતળા સાતમનો મેળો ભરાવાનો છે, જેને લઈને તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. નાના અને છૂટક વેપારીઓ દ્વારા રોડની બંને તરફ હંગામી દુકાનો માંડવાની તૈયારીઓ થઈ રહી છે. નગરપાલિકા રાજપીપળા દ્વારા રોડની બંને તરફ દુકાનોની જગ્યા ભાડે આપતા તેમને પણ સારી એવી આવક થતી હોય છે. રાજપીપળાના મહારાજા દ્વારા બનાવવામાં આવેલું શીતળા માતાનું મંદિર અંદાજિત 400 વર્ષ જૂનું અને ઐતિહાસિક મંદિર તરીકે ઓળખાય છે. રાજપીપળામાં રાજવંત પેલેસ રોડ ઉપર આવેલા શીતળા માતાના મંદિરે શીતળા સાતમનો મેળો ભરાય છે, જેમાં સેંકડોની સંખ્યામાં લોકો આવતા હોય છે અને આ મેળામાં પોતાની ચીજ વસ્તુઓનું વેચાણ કરવા પણ ઘણી મોટી સંખ્યામાં છૂટક વેપાર ધંધો કરતા વેપારીઓ પણ આવતા હોય છે અને એક દિવસ પહેલાં પોતાની દુકાનો ત્યાં માંડીને મેળામાં ચીજ વસ્તુઓનું વેચાણ કરતા હોય છે. એવી વાયકા પણ છે કે શીતળા સાતમના મેળાના દિવસે વરસાદ અચૂક પડતો હોય છે. રાંધણ છઠનો તહેવાર ઉજવવા માટે ગૃહિણીઓ પોતાના ઘરે વિવિધ પ્રકારની વાનગીઓ બનાવે છે અને સાતમના દિવસે તેઓ ઠંડુ ખાય છે અને ચૂલો સળગાવતા નથી. ત્યારે રાજપીપળા શહેરમાં આવેલા શીતળા માતાના મંદિરે પરંપરાગત સાતમનો મેળો આવતીકાલ 31 જુલાઈ ગુરુવારના દિવસે યોજાવાનો છે, જેમાં જિલ્લાના ગામોમાંથી લોકો મોટી સંખ્યામાં આવે છે. ત્યારે કાળિયાભૂત મંદિરથી લઈને જૂની સિવિલ હોસ્પિટલ સુધીના રસ્તા ઉપર મેળો ભરાતો હોય છે. આ દિવસે મોટી સંખ્યામાં લોકો વાહનો લઈને આવતા હોવાના કારણે ટ્રાફિકની વ્યવસ્થા જાળવવા માટે દર વર્ષે નર્મદા અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવે છે. નાના મોટા વાહનોને કાળિયાભૂત મંદિરેથી નગરમાં પ્રવેશતા પ્રતિબંધિત કરી સંતોષ ચાર રસ્તાથી અવરજવર કરવા વાહન વ્યવહારને ડાયવર્ટ કરવામાં આવે છે. પરંતુ આ વર્ષે આ પ્રકારનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોય તેવું હજી સુધી અમારી જાણકારીમાં આવ્યું નથી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે subscribe બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.